જ્યારે ચૂંટણી આવે ત્યારે મોટા મોટા વાયદાઓ કરનાર નેતાજીઓ ચૂંટણી પછી હું કોણ અને તું કોણ જેવું વર્તન કરે છે. જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાના જામવાળી ગામના 40 ખેડૂતોની પરેશાની સાંભળનાર જાણે કોઈ ના હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ 40 ખેડૂતોને હવે ખેતરે કેવી રીતે જવું એની સૂઝ પડતી નથી. જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે ત્યારે જિલ્લાના માળીયા હાટીના તાલુકાના જામવાડી ગામે ભારે વરસાદને કારણે કોઝવે ધોવાઈ ગયો છે. એવું નથી કે આ પહેલીવાર બન્યું છે, અગાઉ પણ આ કોઝવે ધોવાયો ત્યારે ખેડૂતોએ લોકફાળો કરીને મરામત કરાવી હતી.
ગામના પાદરની અંદર ઉગમણી બાજુ જવાનો આ રસ્તો ગઈ સાલે તૂટી ગયો તો ખેડૂતે લોકફાળો કરીને થોડુંક મરામતને રિપેરિંગ કરાવ્યું હતું, એટલે અત્યાર સુધી આવેલું. અત્યારે પાછી પણ આ પરિસ્થિતિ થઈ. ખેડૂતો અત્યારે આ સમય અંતરે વાડીએ ઢોર માલ, દૂધના ઢોર, અને હવે નથી જવાતું કે નથી અવાતું, બહુ પરિસ્થિતિ. ને આ ગઈ સાલ જ મેં સુપ્રિય સાહેબ ક્ષાર અંકુશ ચોરવાડ એને મેં મારા લેટર પેડ ઉપર લખીને આપ્યું હતું કે તાત્કાલિક ધોરણે આ રસ્તાનું રિપેરિંગ કામ કરવું, મરામત કરાવવી. પણ આખા વર્ષ દરમિયાન આનું કોઈ જાતના એક્શન નથી લીધા. અને અત્યારે બહુ આ ખેડૂતોને, 40 ખેડૂતો છે મારા ગામના, અને આ બહુ સમસ્યા વિકટ બની ગઈ છે. હાલ તાત્કાલિક આનો નિવારણ નહીં આવે તો આ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે ન છૂટકે પગલાં આંદોલનના ભરવા પડશે.
ત્યાર પછી પણ તંત્રને જાણ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ નોંધ નથી લેવામાં આવી અને હાલ વરસાદને કારણે નબળો પડી ગયેલો પુલ ધોવાયો છે.
આ પુલ અહીંથી સામે જ દેખાય છે કે બાજુમાં રસ્તો છે, એ રસ્તે પણ પાણી ચડી જાય એટલે એ પણ ધોવાઈ જાય. આ સામેનું ખેતર નજરે દેખાય જ છે, એની અંદર પણ પાણી પ્રવેશી જાય છે. આ બાજુ ગામ તરફના રસ્તે પણ પાણી પ્રવેશી જાય છે. અને આ આગળથી નાલા સાંકડા હોવાથી અંદર કચરો અને લાકડા ભરાઈ જાય અને એના કારણે અવારનવાર તૂટી જાય છે. આ ક્ષાર અંકુશ ચોરવાડ વિભાગે 3 થી 4 વર્ષ પહેલા બનાવેલો છે અને મરામત મેં ગઈ સાલે માગી હતી, પણ તે છતાં એની આપી નથી. હવે તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરે એવી ગામ લોકોની અરજ છે.
ત્યારે હાલ 40 જેટલા ખેડૂતોને ઉપરવાસમાં અને ખેતરમાં જવામાં મુશ્કેલી પડે છે. બળદગાડા લઈને જઈ શકાય તેવી સ્થિતિ નથી. જ્યારે વરસાદ બંધ રહેશે એટલે ખેતીનું કામ ચાલુ થવાનું છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.